ભાગ 21. પરમતત્વની ઝાંખી કરવી છે. અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી Tirthankar પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. જન્મ કેમ થયો, કેવી રીતે થયો, જે જીવન જીવીએ છીએ એના નીતિ નિયમો, ધારાધોરણ શું, એનો જીવો વિચાર કરે, મંથન કરે તો આપમેળે તેને આત્મા, PunyaPaap, પરલોક સમજાઈ જાય. કારણ કે આ બધી વસ્તુઓને તમારા જીવનના અનુભવો સાથે લિંક છે. અત્યારે આપણે 24 કલાક આત્મા તરીકે અસ્તિત્વ ધરાવીએ છીએ, તેમ છતાં ઈચ્છા મુજબ ભૌતિક જગતમાં જોઈતી વસ્તુ મેળવી શકતા નથી. સ્પષ્ટ દેખાય છે કે કર્મ સતત આડખીલી અવરોધ કરે છે. તેની સામે પુરુષાર્થ કરવાથી થોડા ઘણા કર્મ ખસે તે પણ અનુભવાય છે. વળી આપણા સૌની મૂળભૂત પ્રકૃતિ કંઈક અંશે જુદી જુદી છે, સંસ્કારો પણ જુદા જુદા છે, જે પૂર્વભવનો પુરાવો છે. આમ આપણા અનુભવો, જીવન જીવવાની ક્રિયાઓ પર ઊંડાણથી વિશ્લેષણ કરીએ તો આત્મા, કર્મ, પરલોક આદિ તત્વો અવશ્ય બેસી જાય. એની સચોટ શ્રદ્ધા કરવી મુશ્કેલ નથી. પરંતુ આપણા આત્માનું મૂળ સ્વરૂપ શું છે, એનો મૂળભૂત સ્વભાવ શું છે તે જાણવું સંસારીઓ માટે કઠણ છે. કારણ કે આપણા પર એટલા બધા આવરણ છે કે આપણી મૂળભૂત પ્રકૃતિ લગભગ દબાઈ ગઈ છે કે નષ્ટ જેવી થઈ છે. જેમ સોનાને ખાણમાંથી બહાર કાઢો ત્યારે તે એટલું ગંદુ, માટી, રેતી આદિથી વીંટળાયેલું હોય કે અંદાજ પણ ના આવે કે આ રિયલમાં સોનું હશે. તેને ધારી ધારીને ચકાસો તો ખ્યાલ આવે કે આ સોનું છે. તે રીતે આપણે આપણા આત્માના સ્વરૂપથી એટલા દૂર ચાલ્યા ગયા છીએ કે આપમેળે એને ઓળખી કે સમજી શકીએ તેમ નથી. આથી આત્મા અને પરમાત્માને સામે રાખીને આપણા સ્વરૂપનો વિચાર કરવા જેવો છે. આપણે અને પરમાત્મા જાતિથી સમાન હોવાથી પરમાત્મામાં જે છે તે આપણામાં છે, આ સમાનતાને જરા પણ નજરઅંદાજ કરવા જેવી નથી. તેને જીવનમાં ચોકસાઈપૂર્વક જાણી, નિશ્ચિત કરીને પકડી રાખવી જોઈએ. હું આત્મા છું એટલું જ નહીં, પરંતુ પરમાત્મા સ્વરૂપે છું. મારું મૂળ સ્વરૂપ આ જ છે. આવરણ હટવાથી એને પ્રાપ્ત કરી શકીશ. જેને આવો આત્મવિશ્વાસ, SelfConfidence, સંકલ્પ, Determination થાય એનું અવશ્ય કલ્યાણ થશે.
Tirthankar કથિત આ તત્વજ્ઞાન જીવનના પાયાના સત્યોનો નિર્ણય કરવા તથા પુરુષાર્થનું પ્લાનિંગ કરવા માટે છે. આ તત્વની શ્રદ્ધા તે જ સમ્યક્ત્વરૂપ અધ્યાત્મનો પાયો છે. એના આધારે જ પુરુષાર્થ કરીને સમ્યક દ્રષ્ટિ જીવો પામવા જેવું પામે છે. ઉમાસ્વાતિ મહારાજાએ તત્વાર્થ સૂત્રમાં કહ્યું કે તત્વાર્થ શ્રદ્ધાનામ સમ્યક દર્શનમ. તત્વની શ્રદ્ધા તે જ સમકિત છે. અને આ પણ એક તત્વ સત્ય છે કે જેવા ભગવાન છે એવા આપણે છીએ. રોજ પ્રભુના દર્શન કરતા આપણા આત્માનું મૂળ સ્વરૂપ યાદ આવવું જોઈએ. જેને તે યાદ ન આવે તે સાચું Paramtattva પામી શકવાનો નથી. વળી જેને આત્મા વિચારતા પરમાત્મા યાદ ન આવે તેને પરમાત્માની સાચી ઓળખ નથી થઈ, કારણ કે તે આત્મા અને પરમાત્મા વચ્ચેની નિકટતા, સમાનતા, એકરૂપતાને સમજતો નથી. બાકી ભગવાનમાં જે શક્તિઓ છે તે બધી જ શક્તિઓ જીવ માત્રમાં અંશથી ખીલેલી છે. હવે આ શક્તિઓનો ઉઘાડ પણ બધા જીવોનો સરખી ક્વોલિટીનો નથી હોતો. શક્તિઓના ઉઘાડની ક્વોલિટીમાં દેખાતા તફાવતના આધારે શાસ્ત્રકારોએ જીવોની ત્રણ કેટેગરી પાડી, ત્રણ સ્ટેપ્સ બતાવ્યા. તેમાં પ્રથમ MokshaMargની બહાર રહેલા જીવોની મોટાભાગની શક્તિઓ દબાયેલી છે. જે થોડી ઘણી પણ શક્તિ ખીલેલી છે તે પણ ઓરિજિનલ નથી, પરંતુ વિકૃત છે. જ્યારે મોક્ષ માર્ગમાં ચડેલા અપુનર્બંધકથી માંડીને પહેલીથી ચોથી દૃષ્ટિના જીવોને શક્તિઓનો જે ઉઘાડ છે તે ઓરિજિનલ નથી અને વિકૃતિરૂપ પણ નથી, પરંતુ ઝાય જેવો છે, આભા એટલે કે રિફ્લેક્શન રૂપ છે. જ્યારે સમ્યક દ્રષ્ટિને શક્તિનો ઉઘાડ અંશથી થયો હોવા છતાં પણ તે ઓરિજિનલ છે. એક બહુ સરળ દ્રષ્ટાંત દ્વારા શાસ્ત્રકારો અધ્યાત્મના માર્ગના આ રહસ્યને સમજાવે છે. અંધારિયા રૂમમાં એક દીવો કરો, પછી તેની સામે મોટો પડદો કર્યો. પડદો પણ કેવો? કાળો, જાડો અથવા એકદમ ડાર્ક કલરવાળો કે જેમાંથી લગભગ કોઈ પ્રકાશ બહાર આવી જ ન શકે. હવે પડદાનો અમુક ભાગ ઘસવાનું ચાલુ કરો. જેટલો ભાગ ઘસશો એટલામાં પડદાની જાડાઈ પતલી થશે, લેયર્સ ઓછા થશે, પરિણામે તેમાંથી ઝાય રૂપે પ્રકાશ બહાર આવશે. પણ પડદો કાળો હોવાથી રિફ્લેક્શન ઝાય પણ કાળી જ બહાર આવશે. જેવો મૂળ પ્રકાશ છે એની આભા રૂપે પણ નહીં આવે, પરંતુ વિકૃત થઈને આભા આવશે, સ્વચ્છ આભા નહીં હોય. વળી પડદો પીળો હશે તો પીળી ઝાય બહાર આવશે અને પડદો ગ્રીન હશે તો ગ્રીન ઝાય બહાર આવશે, પણ આવશે વિકૃત થઈને.
બસ, MokshaMargની બહાર રહેલા મિથ્યાદ્રષ્ટિ જીવોની બધી શક્તિઓ આવી જ છે. તે બધી ઓરિજિનલ નથી, રિફ્લેક્શન રૂપ જ છે અને રિફ્લેક્શન આભા પણ વિકૃત જ છે. હવે જેટલો ભાગ ઘસ્યો છે તે જ ભાગને હજુ વધારે ઘસી તેની કાળાશ કાઢી નાખો. વ્હાઇટનેસ આવી જાય અથવા કપડું ટ્રાન્સપેરન્ટ થઈ જાય એટલું તેને ઘસી નાખો. અર્થાત એટલા તેના લેયર ઓછા કરી દો કે તે ટ્રાન્સપેરન્ટ થઈ જાય. હવે વિચારો કે તે ભાગમાંથી રિફ્લેક્શન કેવું આવશે? ભલે ઓરિજિનલ પ્રકાશ બહાર નથી આવતો, રિફ્લેક્શન જ બહાર આવે છે, પરંતુ તે થોડુંક સારું અને સ્વચ્છતાવાળું છે. તે રીતે અપુનર્બંધકથી માંડીને પ્રથમ ગુણસ્થાનકની બધી ભૂમિકામાં શક્તિ એઝ it is original ફોર્મમાં બહાર નથી આવતી, આભા રૂપે બહાર આવે છે, છતાં તે વિકૃત નથી. હવે આ જ પડદો વચ્ચેથી આખે આખો ખુલી જાય અથવા પડદામાં મોટું કાણું પડી જાય અથવા પડદો આખે આખો પડી જાય તો તેમાંથી ઓરિજિનલ ફોર્મમાં પ્રકાશ બહાર આવશે. એઝ it is પ્રકાશ જેવો છે એવો જ બહાર આવશે. સમ્યક દ્રષ્ટિ જીવોને સિદ્ધોમાં જે શક્તિઓ છે તેનો અંશથી ઉઘાડ છે. એઝ it is original ફોર્મમાં બધી શક્તિઓ અંશથી ખીલેલી છે. હા, એટલું છે કે સમ્યક્ત્વ પણ ત્રણ પ્રકારે છે. એટલે પડદામાં મોટું કાણું પડે તો એ ક્ષયોપશમ સમ્યક્ત્વ છે. પડદો ટેમ્પરરી ખસી જાય તો એ ઉપશમ સમ્યક્ત્વ છે. અને જો પડદો કાયમ માટે ખસી જાય તો તે ક્ષાયિક સમ્યક્ત્વ છે. પરંતુ દરેક પ્રકારના સમ્યક્ત્વમાં ઓરિજિનાલિટીનો જ અંશથી અનુભવ થશે, નહીં વિકૃતિ કે નહીં રિફ્લેક્શન, 100% ઓરિજિનાલિટી. પરંતુ ઓરિજિનલ લાઇટનો અર્થાત પોતાની શક્તિઓનો અંશથી પણ સાચો અનુભવ કરનારા આ સૃષ્ટિમાં બહુ ઓછા જીવો છે. મોટા ભાગના જીવોની લગભગ બધી જ મૂળભૂત શક્તિઓ દબાઈ ગઈ છે અને જે ખીલેલી છે તે પણ બગડી ગયેલી છે, વિકૃત થયેલી છે. જેમ શરીરમાં રોગ થાય ત્યારે આરોગ્યમાં ઘસારો આવે, શરીરની તાજગી, સ્ફૂર્તિ, બળ આદિ બધું જાય. પરંતુ જો એનો રોગ કામ ચલાવવું હોય તો રોગના કારણો દૂર થાય, વાતાવરણ આદિ સુધરે તો તે પાછો સાજો થઈ જાય, કારણ કે શરીરના મૂળભૂત તંત્રમાં બગાડ નથી આવ્યો. બોડીના પ્રોડક્શન સેન્ટર, લીવર, હોજરી આદિ બગડ્યા નથી.
તેની સામે અસ્થમા લઈએ તો તે રોગ એવો છે કે તેમાં રેસ્પિરેટરી સિસ્ટમ, લંગ્સ જ મૂળથી બગડી જાય છે. તેના કારણે વ્યક્તિ આખો દિવસ ખો ખો કર્યા કરે, શ્વાસ લેવામાં પણ તેને તકલીફ થાય, ગમે તેટલા ઉપચારો કરવા છતાં તેનો છેડો છોડે જ નહીં, કારણ કે મૂળ પ્રોડક્શન સેન્ટર જ બગડેલું છે. ઘણાને હોજરી એવી બગડે કે પછી સારામાં સારા ન્યુટ્રિશિયસ ફૂડ ખાય છતાં વાત, કફ વગેરે થઈ જાય, કારણ કે મૂળભૂત તંત્ર જ બગડી ગયું છે. એવી રીતે મોક્ષ માર્ગની બહાર રહેલા જીવોની મોટા ભાગની શક્તિઓ મૂળભૂત તંત્રની જેમ બગડી ગઈ છે, વિકૃત થઈ ગઈ છે, ખોટવાઈ ગઈ છે. તેમાં મૂળ હિસ્સો ઘાતી કર્મનો છે. ઘાતી કર્મોએ આત્માની શક્તિને એવી રીતે દબાવી છે કે જાણે આત્મા શક્તિ વગરનો થઈ ગયો. તેથી આત્માની જેટલી શક્તિ, મૂડી, પ્રભાવ, ઐશ્વર્ય છે તે અલોપ થઈ ગયા. આત્મા બાવાજી થઈ ગયું. આત્માને સૌથી વધારે હેરાન કરનાર, આડખીલી કરનાર, આત્માને અત્યંત પાંગળો, નબળો બનાવનાર ઘાતી કર્મો છે. ઘાતી કર્મમાં પણ મિથ્યાત્વ મોહનીય કર્મ આત્મામાં જબરદસ્ત વિકૃતિનું સામ્રાજ્ય ઊભું કરે છે. આત્માની ઓરિજિનાલિટીને તે જરા પણ બહાર આવવા દેતું નથી. જ્યાં સુધી મિથ્યાત્વ ગાઢ છે, તે જરા પણ ઝાંખું નથી થયું, એમાં ટ્રાન્સપરન્સી નથી આવી, ત્યાં સુધી જીવ મોક્ષ માર્ગની બહાર જ રહેવાનો. તેની બધી શક્તિઓ લગભગ દબાયેલી રહેશે અને જે થોડી ઘણી પણ શક્તિ ઝાંખી ઝાંખી પણ ખીલેલી છે તે વિકૃત છે. મિથ્યાત્વ બુદ્ધિમાં જ એવો બગાડ કરી દે કે પછી બધી શક્તિઓ ઊંધે માર્ગે વપરાય. મોક્ષ માર્ગની બહાર રહેલા જીવોની શક્તિઓ એટલી વિકૃત છે કે તેના જ પોતાના આત્માને હાનિકારક બને, તેને પોતાને જ પાંગળો, માયકાંગલો બનાવે, ત્રાસ આપે. તેની શક્તિ તેની જ પાયમાલીનું કારણ બને છે. આવા જીવો ધર્મ કરે છતાં એનાથી તેનો સંસાર વધવાનો, સંસારનું રજળપાટ વધવાનું. તે જે કરશે એનાથી એના મોહને પોષણ મળશે, કારણ કે બુદ્ધિ જ બગડેલી છે. જેમ અસ્થમાનો દર્દી ગમે તેટલા પાચક દ્રવ્યો ખાય છતાં કફ થાય, ફરી રોગ વધે, કારણ તંત્ર જ મૂળથી બગડ્યું છે. તેના જેવી અહીં વાત છે. જ્યારે અપુનર્બંધકથી લઈને ચોથી દ્રષ્ટિના જીવોની શક્તિ હવે હિતકારી પ્રવૃત્તિઓમાં વપરાવાનું ચાલુ થયું. ભલે ગેરસમજ, ભ્રાંતિ આદિ દોષોના કારણે થોડી શક્તિ ખોટા માર્ગે જાય છે, પરંતુ અનાદિથી તેની શક્તિઓ ગેરમાર્ગે જ વપરાતી હતી, તે ગતિ તેની થોડી અટકી.
અત્યારે ભલે તેનામાં રિયલ આત્મિક સુખ નથી, પરંતુ આત્મિક સુખની, ઓરીજીનલ સુખની ઝાંખી કરાવે એવો અનુભવ તેની પાસે છે. એના કારણે તેને સિદ્ધોના અનંત પરમાનંદ પર ભવચક્રમાં ક્યારેય ન થઈ હોય એવી અજોડ શ્રદ્ધા થાય છે અને આ શ્રદ્ધા વિશ્વાસથી તે સાધના માર્ગમાં આગળ આગળ વધે છે. તેની સામે સમ્યક દ્રષ્ટિ માટે વિચારીએ તો હવે તેની બધી જ શક્તિઓ લેખે લાગશે. તે ગમે તે ગતિમાં હશે, પરંતુ તેનું કલ્યાણ પૂર બહારમાં થશે, તે પણ અસ્ખલિત ગતિથી, કારણ કે તેની પાસે ઓરીજીનલ લાઇટ છે. એના કારણે તેને રસ્તો ખબર છે, રસ્તા પર કેવી રીતે ચાલવું તેની સૂઝ તેની પાસે છે. પરમ તત્વને ઓળખી તેમને પામવાની દિશામાં તે ગતિ કરે છે. જ્યારે અપુનર્બંધક આદિજીવો પરમતત્વની ઝાંખી કરી તે તરફ જવા પ્રયત્ન કરશે. તેની ઝાંખી પણ કેવી છે? તત્વની આભામાં તત્વના બોધરૂપ છે. પક્ષીના પડછાયામાં પક્ષીનું જ્ઞાન છે, એટલે પક્ષીને પકડવા જાય છતાં પક્ષી હાથમાં ન આવે. જ્યારે મોક્ષ માર્ગની બહાર રહેલા જીવોને તો તત્વમાં જ અતત્વનો અને અતત્વમાં તત્વનો બોધ છે. અર્થાત પક્ષીના પડછાયામાં પક્ષીનું જ્ઞાન નથી, પરંતુ પથ્થરમાં પક્ષીનું જ્ઞાન થાય છે. એટલે એના હાથમાં પથ્થર જ આવશે. જ્યાં સુધી જીવ ગાઢ મિથ્યાત્વની ચુંગાલમાંથી બહાર નહીં નીકળે ત્યાં સુધી તેનું કલ્યાણ કોઈ નહીં કરી શકે. અને તે ચુંગાલમાંથી બહાર નીકળવાનો એક જ ઉપાય છે કે એક પણ કર્મને મૂળમાંથી થોડું પણ ખપાવે ત્યારે એના આત્મામાં મૂળભૂત પ્રકાશની આભા પણ વિકૃત થઈને નહીં, ગંદી નહીં, ટ્રાન્સપેરન્ટ બહાર આવે છે અને જીવની અનંતકાળથી સંસાર માર્ગે ચાલતી ગાડી મોક્ષ માર્ગે ચડે. આ બધા અધ્યાત્મના રહસ્યો જાણ્યા વિના કલ્યાણ નહીં થાય. બાકી તો આત્મામાંથી Parmatma બનવાનો માર્ગ એટલો સચોટ છે કે જો બરોબર જાણીએ તો પ્રતીતિ થયા વિના ના રહે. શુદ્ધ થવું હોય તો આ જ રસ્તો છે. ક્યારેય ન જાણેલ અનુભવેલ એવા મોક્ષ માર્ગને જાણી પરમ સાથેનું કાયમનું મિલન પામવા શુદ્ધ થવા આવો.